સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. 200 624મું વચનામૃત. કોઈ દશાભેદથી અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી. બે પત્ર પ્રાપ્ત થયા છે. આ પ્રસંગે સમાગમ સંબંધી પ્રવૃત્તિ થઈ શકવા યોગ્ય નથી. કોને લખ્યો છે આ પત્ર? 624મું મુનિશ્રી લલ્લુજી. એટલે પ્રભુશ્રીજીએ કંઈ પૂછ્યું હશે, એનો આપણે આગળ રેફરન્સ નથી અત્યારે કે શું પૂછેલું ને કયા પત્ર હતા, પણ લખે છે બે પત્ર પ્રાપ્ત થયા છે. આ પ્રસંગે સમાગમ સંબંધી પ્રવૃત્તિ થઈ શકે યોગ્ય નથી. એટલે પ્રભુશ્રીજીએ કહ્યું હશે કે મને દર્શન સમાગમ જોઈએ છે. એટલે કૃપાળુદેવે કહી દીધું કે હમણાં કાંઈ થાય એમ નથી. કોઈ દશાભેદથી અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી. કૃપાળુદેવ બહારથી ગૃહસ્થ વ્યવહારમાં છે અને પ્રભુશ્રીજીને બીજા મુનિઓ ઓળખી ગયા છે કે આ પૂર્ણ પુરુષ છે. કે આ આમ વાત કરે છે, તમે આમ કહો. કૃપાળુદેવે ખંભાતના ત્રિભુવન માણેકચંદને તાકીદ કરેલી કે અમે જ્ઞાની છીએ, કોઈને કહેતા નહીં. અને કૃપાળુદેવ આવું કહેવા જાય બોધ, તરત જ આ હથિયાર છે બધાના હાથમાં એક જ, એણે ક્યાં દીક્ષા લીધી છે, આ હથિયાર મોટો મોટું વાપરે તરત જ. જેઠાભાઈને મોટાભાઈ સામે વાપર્યું તો અમારે ઘરે એક પુરુષ આવે છે, કોણ કહે છે? જયસિંહભાઈ, સાધ્વી આર્જાને, દિવાળીબાઈ આર્જાને બ્રહ્મચારીજી લખ્યું છે અને પરિચય નોંધમાં છે. તો કેવડી જેવી વાત કરે છે. ખૂબીની વાત તો શું થાય? પછી કૃપાળુદેવ અમદાવાદ ગયેલા ને મોક્ષમાળા છપાવવા, ત્યારે 2.5 મહિના ટંકશાળમાં હતા. રાત્રે મળવા જાય ને એટલે મા સતીજી સાથે શું વાત કરી હોય જયસિંહભાઈ, આ તો મહાજન હતા સંઘના મૌળ, એ કહી દે અને જ્યાં કંઈક કન્ફ્યુઝન હોય, ગૂંચ હોય, એ ખુલાસો કરી નાખે કૃપાળુદેવ. એટલે આણે વાત કરી કે આ તો કેવડી જેવી બધી વાત કરે છે અને મને ન સમજણ, ખબર પડી ગઈ કે આપણો પાયો હલી જશે. એટલે બ્રહ્મચારીએ કડક શબ્દ વાપરે છે, કુસંગરૂપ આર્જા દિવાળીબાઈ, બધું બરોબર આ છે. રજોરણ દીક્ષા ક્યાં લીધી છે એણે? એટલે કેવી રીતે સંભવે? અરે રજોહરણ પણ રજ ન હોય તો રજોહરણને શું કરે? અને બહારથી ઉદય હતો ગૃહસ્થનો. એટલે કે અમારી દશાભેદ છે, એટલે અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી. એટલે પાટ ઉપર બેસીને કૃપાળુદેવે બોધ આપ્યો નથી. જૈનમાં એ નિયમ છે કે સર્વસંગ પરિત્યાગ કરે પછી પાટ ઉપર બેસીને ગુરુજી તરીકે ઉપદેશ અપાય. એટલે આપણે બેસીને ગાણીના ગુણગ્રામ ગાવાની છૂટ, સરખે સરખા ભેગા થાય આપણે એના વચનને આધારે એને ઓળખવાની કોશિશ કરાય. એક કરતા બે ભલા. મોક્ષનો માર્ગ બહુ લાંબો છે, બધાનું પુણ્ય ભેગું થાય. પણ હું આપું ને તમે લઈ લો ને તમે આપો ને હું લઈ લઉં, આ ગુરુ શિષ્ય પણ. કૃપાળુદેવે તો સિદ્ધાંત મૂક્યો છે, આખું બુલડોઝરથી બધા નીકળી જાય એકારે, કાઢો આનંદ આવશે. વચનામૃત 600ની છેલ્લી લીટી, જ્ઞાની પુરુષને નવવાડ વિશુદ્ધિ બ્રહ્મચર્ય દશા પ્રગટે. જે નવવાડ વિશુદ્ધિ ધરે શીળ સુખદા, એ ભગવાન જ હોય. એને અપૂર્વ આનંદ આવે ત્યારે.
વેદોદયનો નાશ નવમે ગુણસ્થાનકે થાય. દીક્ષા લઈ લીધી અને સમકિત હોય તોય વેદોદયનો નાશ ન હોય કે એ સ્ત્રીની સામે ન જોતો હોય, પણ વેદોદય તો હોય જ. ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમે ગુણસ્થાનક જાય. ઉપદેશક પણ ત્યાર પછી પ્રવર્તવું યોગ્ય છે. છેલ્લી લીટી 600, વચનામૃત 600. એટલે ગુરુજી ક્યારે થવાય? વેદોદયનો નાશ થાય ત્યારે, ત્યારે ઉપદેશક થવાય. ત્યાં સુધી ખાલી જ્ઞાનીના ગુણગ્રામ ગાવાના અને એના વચનને આધારે આપણે એને ઓળખવાની કોશિશ કરવાની. આપણે આપણા વચનથી શું ઓળખવાના હતા? એટલે એનો જ પત્ર લઈને એને ઓળખવાની કોશિશ કરવાની. સૌભાગભાઈને આજ્ઞા છે તો મને તો હોય જ ને કે તે સત્પુરુષને તેના વાક્યાદિના અનુસંધાને ઓળખજો. એનું ફળ તો કે હૃદય દર્શન રૂપાતીત આત્માના ધ્યાન કરતા મોટું છે. કેમ? તો Shrimad Rajchandra આત્મા જ છે તો. એટલે પણ અત્યારે દશાભેદથી અમુક પ્રતિબંધ કરવાની, દશાભેદથી અમુક પ્રતિબંધ કરવાની મારી યોગ્યતા નથી. એટલે જૈન પરંપરાથી જે માર્ગ ચાલ્યો છે એનાથી વિરુદ્ધ આચરણ કરવું પડે ને કૃપાળુદેવને, પ્રતિબંધ થાય. લોકો તરત જ કહે ને પારકા છોકરા જતી કરવા છે, પોતે ઘર ગૃહસ્થી છે, પોતે છોડતા નથી અને બીજાને છોડવું છે. આ પ્રસંગ બનેલો છે મણિલાલ બોટાદવાળા, વચનામૃત 401, એને દીક્ષા લેવી હતી. સૌભાગભાઈને કહે છે, બહુ લાંબી વાત છે પણ ટૂંકમાં એણે પત્ર લખ્યો અને કૃપાળુદેવ ના પડી કે હમણાં નહીં, અમે એ તરફ આવશું ત્યારે વાત કરશું. હડમતાલા ગયા કૃપાળુદેવ, મણિલાલ આવ્યા. મણિલાલ નિયમ લીધો હતો, જ્યાં સુધી હું સાહેબજીને ન મળું કૃપાળુદેવને અને મારા મનની વાત ન કરે ત્યાં સુધી અનજળનો ત્યાગ. આવ્યા એ તો ઘરે રડીને જવા નહોતો દેતા, ભાવનગર હતા પિતા એના. પત્ર લખે ના પાડી કે હું આવું પછી જાજે, એટલે મીડીએ જઈને રડે. પછી સત્સંગ ચાલે છે, આવ્યા મણિલાલ બોટાદવાળા. કૃપાળુદેવ તરત કહે છે, આ મણિલાલ આવ્યો, નામ તો ખબર પડી, હાલો કેવી રીતે પડી એ બીજી વાત. પછી કોકે દૂધ આપ્યું કૃપાળુદેવ. કૃપાળુદેવ મણિલાલે મનમાં નક્કી કર્યું છે કે મારા મનની વાત ન કહે ત્યાં સુધી અંજળનો ત્યાગ, તો હું પહેલાં એની સમાધાન ન કરું તો મારે કેમ દૂધ લેવાય કે એમ કે નિવૃત્તિ અર્થે જાય છે. સાથે સૌભાગભાઈ ને એ બધા હોય, સિનિયર મુમુક્ષુ બધા, અંબાલાલભાઈ, ત્રિભુવનભાઈ બધા. મણિલાલ બોટાદ કે તું આવો. પછી કૃપાળુદેવ બધા મુમુક્ષુને કીધું તો તમે બધા થોડી વાર ખમી જાઓ, ખાલી મણિલાલ બોટાદવાળા એકલા સાથે. તું મેડીએ ચડીને કેમ રડતો હતો? એ ભાવનગરમાં શું કરતો હતો એ કૃપાળુદેવને ખબર છે. અરે બોટાદમાં શું કરતો હતો એ? કે મારા બાપા મને આવવા નહોતા દેતા એટલે. પછી આ બધું પતી ગયું ને પછી તો રાત્રે પગ દબાવવાનું, પાણી પીવાનું, એની બાજુમાં સુવાનું, ઘણી બધી વાત છે લાંબી. પછી નિવૃત્તિ અર્થે જાય છે ને દૂરથી
આણંદજી મોરારજી છે.
કૃપાળુદેવ ઓળખે, મણિલાલ બોટાદવાળાને કહે છે, ઓલો દૂર જે
આણંદજી મોરારજી છે.
એ એમ વિચારે છે કે આ રાયચંદ કવિ મણિલાલને દીક્ષા લેવાનું દબાણ કરે છે, એને બોલાવી આપણે ખુલાસો કરીએ. મણિલાલ બટો તો એમ જ બિચારો હાથ જોડીને ઊભા છે, બોલાવે આવો મહારાજ આવો.
આણંદજી મોરાર
ઓલાને ખબર તો પડી કે મારું નામ કેમ ઓળખે છે, ક્યારે મળ્યા જ નથી આ હવે. તમે એમ કહો છો ને કે આ રાયચંદ કવિ એને દબાણ કરે છે, પૂછો એને. ના ના એવું કંઈ છે જ નહીં, કે તમે ખોટું બોલો છો કે. પછી કહે છે આ ગલ્લા તલ્લા કરે, પછી માફી માગી કે હું તમારી માફી માગું છું, પૂછો એને, અમે એને દીક્ષા લેવા ના પાડીએ છીએ. એટલે દશાભેદ એટલે પ્રતિબંધ થાય તરત જ. એટલે ત્રિભુવન બધાને કહેતા ખંભાતના હોય, અમે એક જ્ઞાનીને મળ્યા છે ને એને ક્ષયિક સંકિત છે, એટલે બધા તરત જ કે આ કાળમાં ક્ષયિક સંકિત ન હોય. જૈન લોકોને ભલે બીજું ખબર હોય કે ન ખબર હોય, એક બધા જૈનને ખબર છે, જન્મે જૈન હોય એને શું આ કાળમાં કેવળ જ્ઞાન મોક્ષ ન હોય, એ બધા જૈનને ખબર છે. ખાલી કુપાલ દેવ ને કુપાલ દેવને ઓળખવાળા જ નથી ખબર, બાકી બધાને ખબર છે. એટલે કે તમારી એવી દશા નથી કે તમે સામેવાળાને શીખવાડી શકશો અને અમારી દશા વિશે કહી શકશો. અનાયાસે એને મંદ કષાયનો ઉદય હશે અને અમને મળશે તો કદાચ ઓળખી જશે. એટલે તમને ને એને કલ્યાણમાં અંતરાય થશે, પ્રતિબંધ થશે, તમે એને અમારી દશા વિશે કહેતા નહીં. 397મું પત્ર, એ પત્રમાં લખ્યું છે કે અમે જે બોલીએ ને એ આગમ જ છે, જીન આગમ જ છે, એમ લખ્યું હતું. પણ કે તમે નહીં કહેતા અત્યારે. એટલે એવું થાય, પ્રતિબંધ થાય. ફોટો રાખતા તો તોય પ્રતિબંધ થતો ને પ્રભુશ્રીજીને. એમાં આનંદ આવી વાત છે, બધા ફોટો રાખે ને એટલે પ્રભુશ્રીજી, પછી તો દેવકજી મારા શરૂઆતમાં નહોતા માનતા, પછી તો રાખવા માંડ્યા. મોહનલાલજી માની મહારાજ, ચતુલાજી મહારાજ બધા. એટલે ગોપાલ ના જ પાડતા હતા, પણ અંબાલાલભાઈ આગળથી ક્યાંકથી મળી ગયો હશે, એટલે વિક્ષેપ થયો. નરોડાના સંવાદમાં આ વાત છે. એટલે દેવકજી મહારાજે ક્યાંક વાત કરી, એટલે ગોપાલદેવે કહ્યું કે આ તમને વિક્ષેપનું કારણ થાય ને, એટલે ગોપાલદેવને ફરિયાદ કરી કે તમારું ચિત્રપટ અમે રાખીએ છીએ, સંપ્રદાયવાળા વિરોધે પડ્યા છે. ગોપાલદેવ એટલે તો અમે ના પાડતા હતા, અમે ક્યારે કહ્યું અમારું ચિત્રપટ રાખો, અમે પ્રતિબંધ ઈચ્છતા જ નથી, અમારે આવી દશા છે એટલે લાવો ચિત્રપટ. બધાને ચિત્રપટ લઈ લીધા. પ્રભુથી તો આજ્ઞામાં હોય, જે કે કરે. ચતુર્લી મહારાજ કે હું નહીં આપું. ચતુર્લી મહારાજ થોડાક નાના, મગન બાપા સાથે વર્ષો સુધી સત્સંગ કર્યો, 6 ફૂટ ઊંચા, 100 કિલો વજન, ઓલું ખાવ ખાવાની માળા કરું જ ને એ એની સાથે વાત થઈ છે. કે અમને હું 3 વાર કે કોઠી ભરું તોય ન ભરાય કે વરવા જાઓ, સવારે નાસ્તો, બપોરે જમવું, સાંજે જમવું, પાટીદારનો કોઠો ભરાય કે એક વાર ખાવાની આજ્ઞા કે ભગવાન મહાવીરે એક જ વાર ખાવાનું કીધું છે. એટલે કે ખાઓ ખાવાની માળા કોઈ બધાને કહી દીધું, એટલા સરળ. શું કરો છો મુનિ? તો કે સહજાત્મક પરમગુરુની આજ્ઞા પર માળા કરું છું, પણ મનમાં એમ થાય છે ખાઓ ખાઓ, અત્યારે મારો દેહ છૂટે તો ક્યાં જાઉં? આર્ત ધ્યાનમાં દેહ છૂટે તો તિર્યંચ ગતિ થાય, રૌદ્ર ધ્યાનમાં દેહ છૂટે તો નરક ગતિ થાય. ગોપાલદેવ જવાબ નહીં આપ્યો. ગોપાલદેવ જવાબ આપ્યો બીજો પરમાર્થ, મુનિ આજ્ઞામાં રહેજો, 4 ગતિના કોઈ પણ છેડામાં હશું ખેંચી લાવીશું અમે તમારા ભાવ રક્ષણના દાતા છીએ, શરીર રક્ષણના નહીં. આ ચોલી મહારાજ કે હું ચિત્રપટ નહીં આપું.
તો કેમ? તો કે મારે તો ધ્યાન માટે જોઈએ કે આ મોટા મહારાજ તો ભણેલા છે, દેવકરણજી મહારાજ અને પ્રભુશ્રીજી તો સૌથી મોટા, કે મારે અવલંબન શું? તો કે બેસો અહીંયા ટટ પદ્માસનમાં. પછી કૃપાળુદેવ બેસા, આંખ બંધ કરો કે કર બંધ, શું દેખાય? તો કે તમે જ દેખાવ છો. લાવો ચિત્રપટ, હું દેખાવ જ ને તમને. પ્રસંગ બન્યા છે. પણ ચિત્રપટ રાખશો તો આ પ્રતિબંધ થશે અને સામેવાળો અનંત અનુબંધી કર્મ. તો આપણે એ રીતે હકદાર છે, આપણે ચિત્રપટ રાખવાની છૂટ છે. પ્રભુ જોખમ કરીને આપી દીધું બધાને. અને આપણે જેને શ્રદ્ધા ન હોય ને કૃપાળુદેવમાં, એને બહુ કૃપાળુદેવની વાત નહીં કરવાની. બ્રહ્મચર્ય ના આત્મસિદ્ધિ આપી દઈએ ઘણી વાર કે લા વાંચ, નહીં કરવાનું. અને 2, 3, 17.5 વાર ગરજ હોય ને પછી કહેવાનું કે અગાસ આશ્રમમાં વેચાય છે કે મુંબઈમાં વેચાય છે, 10 રૂપિયાની 5 રૂપિયાની જ મળે છે. ખરેખર જિજ્ઞાસા લઈ આવશે ને, પછી લાગે પછી બેસવાનું, પછી આપવાનું. શરૂઆતમાં આપવાનું નહીં, સીધું ઉદાર નહીં થઈ જવાનું. આપણે રદ્દી મૂકી દેતો અથવા એના સિનિયર કોઈક મળે કે આ તો ઝવેરી છે, ઓલા કે હું મહાવીર છું, આ કે ઝવેરી છે, એટલે અનંતાનુબંધીનો બંધ પડે ને. એટલે સામેવાળો આપણા નિમિત્તે અનંતાનુબંધી બંધ ન બાંધે એના માટે સજાગ રહેવાનું. એક દિવસ ખાલી દીક્ષા પર એ હોત ને ગોપાલદેવનો, એક દિવસ તો લઈ જ શકે ને, એટલી શક્તિ તો હતી જ ને. તો શું હોત ખબર? મોક્ષમાળા કોણે લખી છે? આચાર્ય શ્રીમદ રાજચંદ્રએ. તો એમ આવત. પણ ભરત ચક્રવર્તીએ ક્યાં દીક્ષા લીધેલી? પછી ભૂલી જાય, વાણીએ ભૂલી જાય, કૃપાળુદેવ માનવાળે ભૂલી જાય, ગુંઠાણું માપે કૃપાળુદેવ. મરુ દેવા માતાએ ક્યાં લીધેલી દીક્ષા? ભીની માટી ઉપર ન ચલાય, ઉકાળેલું પાણી પીવાય. એ પંચેન્દ્રિય સંઘની હાથી ઉપર બેઠા છે, એ પોતે જ નહોતા ચલાવતા હાથીને. માવત હશે ને ત્રિશુળ લઈને આડો ચાલે તો એ કાન આગળ નાખતા હશે ને ત્રિશુળ, માવત રાજમાતા છે તોય કેવળ જ્ઞાન થાય. એ રે પછી નહીં આવડતી હોય ને. હજી ક્યાં, હજી ઋષભ ભગવાન શરૂ જ નહોતું કર્યું. આ વિતરાગનો અનેકાંત વાત છે. અને આ વાત કરે ને ગોપાલદેવ ગૃહસ્થ ગૃહસ્થ, એટલે પછી હું ઘણીવાર કહું એમ, વાણિયા ભૂલી ગયા છે. 24માંથી 22 તીર્થંકર તો પરણેલા, નેમિનાથ ભગવાન જાન લઈને ગયેલા, છેલ્લી મિનિટે નિર્ણય બદલ્યો, એટલે 22.5 તો પરણેલા ને, એ ભૂલી જાય ત્યારે. એટલે બ્રહ્મચારીજી કહ્યું અમારા રામને કૃષ્ણ પરણેલા હતા, અમારે ગૃહસ્થ અમને નડતું નથી કાંઈ. એટલે 680માં છપાવી નાખ્યો. એ પરણ્યા ને લગ્નના ફેરા ફેર્યા એટલે એણે પ્રતિક્રમણ કર્યું, ભાવના ફેરા ઉકલ્યા એટલે પછી સિદ્ધ શિલાએ બેસાય, ભોગવલી કર્મ પૂરું ન થાય, આગ લાગી છે કર્મની, પાણી છાંટે એટલે ઠરી જાય, થાય ભોગથી દૂર.
કોઈ બોલે તો ખરો, લગ્ન પછી 8મે મહિને નહીં, 80 વર્ષે, કે સ્ત્રીમાં, બેનમાં અને પત્નીમાં ભેદ ન ગણવો. સંવત 44માં લગ્ન થયા ને મેં બધી તારીખને તિથિ કાઢી છે. 6 મહિનાથી વધારે ઘરે નહોતા એ પરણ્યા પછી પહેલા વર્ષે. અને કહે છે કે પોતાની પરણેતર સ્ત્રી, બેન અને મામા ભેદ ન સમજવો સ્ત્રી સંબંધી મારા વિચારમાં. અને પરણ્યા પહેલા 8 મહિના, આ તો પરણ્યા પછી પરણ શું, છોકરું થશે, નામ શું છે એ નક્કી કરી નાખ્યું એણે. આ એમ કે છે અનંતવાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવવી, આ સંસારને શું કરવો છે? વચનામૃત 21નો 23મો બોલ. અત્યારે ખોટું ખોટું કોઈ બોલી જાય તો ઊભા થઈને, કોઈનામાં એવી હિંમત છે ઊભો થઈને બોલે કે હું શ્રીમદ રાજચંદ્રનો સાચો મુમુક્ષુ છું, કે હું ભગવાન મહાવીરનો સાચો શ્રાવક છું, એમ કોઈ બોલી શકે ઊભો થઈને જાહેરમાં? એને લખીને આપ્યું છું મહાવીર છું. ખોટું ખોટું કોણ બોલી શકે? મારામાં તો એટલી હિંમત નથી કહેવાની કે હું સાચો મુમુક્ષુ છું. આ વચન ક્યાંથી નીકળે? આવું ગુરુજીએ જન્મદિવસ ઉજવે તો પોતાના જે રસ્તેથી લઘુશંકા આદિ વહે છે તે રસ્તેથી બાળ બચ્ચારૂપ ફળની પ્રાપ્તિ થાય તો હર્ષોક નહીં કરતા. જન્મદિવસ છે, ફૂલનો ગુચ્છો લઈને જાય ગુરુ, કોનો? ગુરુજીનો. કબીરે કહે છે આ બાબતમાં, બચ્ચા ભયા તો ક્યાં ભયા, બેટા ભયા તો ક્યાં ભયા, ક્યાં બજાય થાલ, આવન જાવન હો રહા હે કીડી કા નાલ. કે આ કીડાનું નાળી છે, છોકરું નીકળ્યું તેમાં એટલો આનંદ શું છે કે થાળી વગાડે છે? અનુત્પન્ન એવા જીવ એ પુત્ર પુત્રી ભાઈ બહેન બાપો ગણ્યો એને. 510મો પત્ર છે ત્રિભુવનભાઈ ઉપર. ખાલી ત્રિભુવનભાઈ એટલું બોલેલા કે એક છોકરું થઈ જાય ને મારે તો આંધળાની લાકડી અને કુળે રહે. કૃપાળુદેવ ધ્રુજાવી નાખ્યા છે. આ બાકડા ઉપર બેસીને ત્રિભુવનભાઈ કહેતા મગન બાપાને, ચાલુ સમાગમમાં અગાસમાં કહેલું એણે બ્રહ્મચારીજી બહુ જીવ્યા તો લાંબુ કૃપાળુદેવનો દેહ વિલય પછી કે અમે ટટાર થઈ જતા કે બોલે ને કૃપાલ બહુ ઓછું બોલતા કે બોલે એટલે ધ્રુજી જતા અમે. અનુત્પન્ન એવો જીવ અને પુત્રને પિતા ગણો છે, સૌ જીવની મૂઢતા છે અને સત્સંગની ઈચ્છાવાળા જીવને આ ઘટારત નથી. એટલે જેને જન્મદિવસ ઉજવતો હોય ને એને સત્સંગની ઈચ્છા જ નથી, સમકિત તો બહુ દૂર રહ્યું. કલ્યાણક હોય એક પ્રભુજીનો કે કૃપાળુદેવનો જન્મદિવસ ઉજવાય, તમારો મારો ઉજવાય? બોલો પ્રતિબંધ. પત્ર લખો ને એ પણ કૃપાળુદેવ પ્રતિબંધ કયો છે મુનિને.
કે અમને મજબૂર નહીં કરો, અમારે દયા કરવા જશું તો પ્રતિબંધ થાય છે. તુલસીદાસે કહ્યું છે, દયાબિન સાધુ કસાઈ, દયા કરી તો આફત આવી. ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી. 217મો પત્ર. શું ખોટું કરેલું ભરતજી? સંન્યાસી હતા, હરણીનું બચ્ચું, એનું શું થશે એમ કરતાં કરતાં દેહ છેડો હરણની કુખમાં જન્મે. તો આપણે તો ઠેકાણા છે ભાવના વિભાવના. એમ એનો ગુનો તો હતો જ નહીં ને, અનુકંપ ભાવ હતો, તોય હરણીના કુખમાં જન્મવું પડે. તો આપણે કઈ દવા? એક જ દયા છે, પોતે અને સામેવાળો જીવ વહેલો વહેલો જન્મ મરણના ફંદામાંથી નીકળે. એ દિવ્ય શક્તિમાન જે છે ધનધીરેથી નીકળે એની દયા મુજને રહી, બીજી કોઈ દયા છે જ નહીં. અનુકંપા ગુણ હોય શ્રાવકને, એની ના નહીં, બાડા બોબડા લુલા લંગડાને મદદ કરો, પણ મોતિયા ઉતરાવવા અને લોહીના બાટલા ચડાવવા આ વિતરાગ દર્શનનો ભાગ નથી. 2:30 વાગે બધાને ફ્રેમ મળશે, એ બહાર, મંદિરની બહાર, આશ્રમની બહાર, અંદર ન હોય. આ કુપોલોને, બ્રહ્મચારીને, પ્રભુજીને, મહાવીર સ્વામીને મંજૂર નથી. 198મું પત્ર છે પત્ર સુધામાં, નવી આવૃત્તિમાં 246મો. રોવાડા ઊભા કરી નાખે એવો છે. કાંઈ ખુલાસા બાકી જ નથી. 1000 પત્રોમાં ન સમજાય તો બીજા 1268 આમાં છે પત્ર સુધામાં, ન સમજાય તો બોધામૃતમાં 600થી વધારે છે, તોય ન સમજાય તો મોક્ષમાળા વિવેચન ને આત્મસિદ્ધિ વિવેચન. એવો કોઈ સપનામાં સવાલ ઊભો થઈને જવાબ ન હોય એ નથી. શું કહે છે? આપણે ધર્મનું, આપણે શું છે ધર્મ એ જ નથી ખબર આપણને. મોટા આશ્રમો કરવામાં, શિષ્યો વધારવામાં, લોકોને ધન આપી મોટા કરવા, કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં તમે હિત માનો છો, તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો. આ કેમ લક્ષ્યમાં નથી આવતું? વધારે વધારે અધ્યાત્મમાં આગળ વધે ને અહીંયા સુધી પહોંચે એટલે શું? મારું ને સામેવાળાનું શરીરનું ભલું કરવું, રસ્તા પોળા કરો, ઝાડવા ઉગાડો, મોતિયા ઉતારો, લોહીના બાટલા ચડાવો, બસ પતી ગયું. અહીંયા કે તમારી કઈ ગતિ થશે? કોણ કે છે આ? શુભચંદ્રાચાર્ય જ્ઞાનાણુ ગ્રંથ બ્રહ્મચાર્ય ટાંક્યું છે. આ એ ગ્રંથ કે જે ગ્રંથ જબકબાએ દેવકજી મહારાજને વોરાવ્યો, અત્યારે આકાશમાં છે, મખમલમાં લપેટેલો. આ વિતરાગનો ધર્મ છે. કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રહો. એ અલગ અલગ રાગે ગાયે તો ન થાય. આચરણમાં મૂક, માન્યાનું ફળ નથી, દશાનું ફળ છે. વચનામૃત 397 આચરણમાં મૂકવું પડે.
બોર્ડ કઢાવવું પડે ચશ્માની ફ્રેમનું, ત્યારે કૃપાળુદેવ રાજી થાય. આ વિતરાગનો ધર્મ છે. બોલો, પ્રભુ કહેતા મળદા બેઠા થઈ જાય એવા વચન છે. આપણે ખમ્મા મારા નંદજીને લાલ, તને ખમ્મા, હું તારા વખાણ કરું, તું મારા વખાણ કર. અહો રૂપમ અહો ધ્વનિ. ગધેડોને ઊંટ ભેગા થયા. ઊંટ ગધેડાને કહે છે, કહેવું પડે તમારો અવાજ તો કોકિલ કંઠી જો. તો ગધેડો ઊંટને કહે છે તમારું રૂપ તો. દલપતરામ કહે છે ઊંટ કહે આ સભામાં બધા ભેગા થયા ને, અન્યનું તો એક વાંકું, આપના 18 છે, એ ઊંટના વખાણ કરે છે ગધેડો. કોણ? આપણે. આપણે ઊંટને ગધેડા છીએ. કહેવું પડે મુમુક્ષુ. વ્યવહારમાં કહે ને એમાં દીક્ષા પરીએ છે ત્રવેશો એમ કે આશ્રમમાં આટલા વર્ષથી રહે છે. બ્રહ્મચારી લખ્યું છે 416માં પાના ઉપર, આશ્રમમાં રહીને ભાવ બગડે નરકે જાય, કે બધાને સમાધિ મરણ ન થાય કાંઈ. અને વેશ્યા વડે હોય કબીર તોય કામ થઈ જાય, ગોપાલદેવ લખ્યું છે. આ તો અનેકાંત વાત છે. ક્ષેત્રનો શું સંબંધ છે? જો એ ક્ષેત્રના અધિષ્ઠાતા આશ્રય ક્રિયા કરે સત્પુરુષ આશ્રય, તો વર્તે સદગુરુ લક્ષ, તો સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. ગોપાલદેવ 128માં કહ્યું છે પાછળ, એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ? સ્થાન તો ઉભરાય છે, 150 સ્થાન છે કૃપાળુદેવના નામના. એનો અર્થ કર્યો છે, સ્થાન તો છે, અર્થાત એવા સંતો ક્યાં છે કે જેના પગ આગળ જઈને બેસીએ? સત્પુરુષના આશય ક્રિયા ક્યાં થાય છે? અર્થ કર્યો છે ગુજરાતીમાં 128મા પત્રમાં પાછલા ભાગમાં. એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ? સ્થાન છે ને, સ્થાન તો ઉભરાય છે, અર્થાત એવા સંતો છે કે એ આશયે જીવતા હોય અથવા એ આશયે ક્રિયા થતી હોય. ખુલાસો કર્યો છે કૃપાળુદેવે, આખો સમુદાય કોઈ મોક્ષે જવાનો નથી. વ્યક્તિગત ધોરણે તમે કે અમે નીકળી શકીએ. નહીં તો ક્ષેત્ર પ્રતિબંધ થાય. કામ એક આત્માર્થનું, બીજો નહીં મંદ્રો. આપણે ગાય જ છીએ ખાલી. કૃપાળુદેવે આત્મસિદ્ધિમાં 15 વાર લખ્યું છે, વિચાર શબ્દ વાપર્યો છે વિચારવામાં 15 વાર 142 ગાથામાં. ગાવા આત્માર્થીને ભાખ્યો તો ગાવાય ના નથી, ઘણા બધા હોય એટલે સમૂહમાં ગાય એટલે ઊંઘ ન આવે, આમે ઊંઘ આવે છે એટલે આમને સામને હવે મારો વારો આવશે, એટલે એકાંત નિષેધ નથી, પણ સમજાવણ ઉપકાર શું? વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. આપણે થૂકે કાગળ ચોટાડી રાખ્યા છે, થાબડ ભાણા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બોલો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.